અરે રોહિત્યા,
એટલે હું હે?
મારી આવું એ વાડીએ.
એ તને ના આવું.
ના, માર વાડી આવું છે.
એ તને શું કામ હે?
મારે કેરીયું ખાવા આવું છે.
એ તારી બાપ હજી કાશી હે ન પાકી.
ના, મારે કાશી કાશી ખાવી છે.
એ તારી બાપ કાશી નો ખવાય, એનાથી મોઢા આવી જાય.
ભલે આવી જાય, ભલે મારા બાપુ મને દવાખાને લઈ જાય તોય મારે આવું જ છે.
હવે આનું શું કરવું? આવડો આમ નહીં માને. હાલ હવે. અને આ કાંઈ ફંદા નો કરતો, સાનમાનો બે છે.
હો.
આમ હાલ. આ ટેણી, તો હવે આપણી વાડી વી આવી છે અને આપણી વાડી પાસે જો ને જંગલનો કાંઠો છે અને અહીંયા જો ને જનાવર રહેતા હોય, એટલે તું અહીંયા આઘો નો રહેતો હો.
એ હું વાડીમાં ને વાડીમાં રખડીશ.
હા તે હાલ.
રોહિત્યા, બપોર ચડાયા કે તો.
એ શેઠ, શું કરું? આવડો તમારો છોકરો વાંહે થાસા કરતો તો માનતો જ નતો.
પણ એને ઘીરે મૂકીને આવે ને નો લઈને આવે ને હારે.
એ માનતું જ નતું, પરાણે હારે થયું.
રોહિત્યા, આને નતો હારે લાવવાનો, આપલખ નો તો છે.
એ શેઠ, તો અમે આમ કેરી ઉતારવા જાય હી.
હારું, હાલો જાવ તે.
હલે. આ ટેણી, હું જો ને કેરી ઉતારવાનું ચાલુ કરું છું અને તું અહીંયા નહીં બેસજે.
પણ રોહિત, મને બહુ તરસ લાગી છે.
એ જા, આપણે ટાંકે જઈને પીઆય અને બહુ વાઘો નો જાતો.
એ.
આ જો ને માકડા રોકવું છે, ક્યાંક પોય તો સારું, નકર મને અબજો દેવરાવશે.
લા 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 એ લા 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 લા. લઈ આ કેનું બાસુ હે? લે, આને તો પકડવું જ છે મારે. હાથમાં આવી જાય એટલે જ વાર છે.
એટલે પાણી પીવા કેરનો ગયો છે પણ હજી આવ્યો નહીં. આ ક્યાં રહી ગયો હશે? રાજો વાંહે આવ્યો તાવ. આ ટેણી, આ ટેણી, એટલે તું ક્યાં હો? આ મારા જાનું આયા નથી, ઓય ક્યાં હશે? નકીન બાપા પાસે નહીં વ્યો જવો. લાઈને ખાઈ ખાઈ લો જાવ.
આ શેઠ, આ શેઠ, તમારો છોકરો અહીં આવ્યો છે?
શું છે? ના, એના આયો.
તો મારે જેનું ક્યાં આવ્યું હોય ગયું હોય છે?
તારી હારે તો હતો.
એ શેઠ તેરે દી મારે આવી રહેતો, પછી પાણી પીવા ગયો તો ટાકે.
તો એ જંગલમાં ને વ્યો ગયો ને.
તો હાલો કાંઈક, હાલો હાલો.
મારો દીકરો બસું શ્યાં વહી ગયું? લાઈન આમ આગળ હાલો તો અહીંયા કણ હોય તો બસું.
આ શેઠ ઊભા રહ્યો, ઊભા રહ્યો.
શું હે?
આ જંગલમાં જો ને મોટા મોટા જનાવર હશે અને આપણી પાસે કાંઈ વસ્તુ નથી, એટલે તમે જો ને કાંઈ પોલીસ વાળાને ફોન કરો, એ આવીને તમારા છોકરાને બસાવશે.
ઈ વાત હાચી તારી હો.
આ તો કાંઈ કરો.
એટલે અત્યારે કોનો ફોન આવ્યો? હાલો, હે છોકરો જંગલમાં વીવાઈ ગયો હે? એટલે આ ભલા માણસ, તમને ખબર પડે એક ના પડતી, એ જંગલમાં બધા જંગલી જનાવર રહે. તે તમે શું કરતા હતા? છોકરો જંગલમાં વીવાઈ ગયો, ધ્યાન રાખતા હોય તો. એ હા, હાલો હું આવું. એ હા, આવા ને આવા જ છે બધાય. કાંઈને છોકરો જંગલમાં કાઢી મૂક્યો ને એ જંગલમાં બધા જનાવર રહે. મારે છોકરાને બસાવવા જવું પડશે.
અરે બાપરે, આ હું જનાવર? અરે આ તો હમું આયું.
એ શેઠ, તમે સાહેબને ક્યારનો ફોન કર્યો છે પણ હજી આયા નહીં, એ ક્યારે આવશે?
આ હાલે આવી જ ગયા સાહેબ.
એ સાહેબ હાલો ને, હાલો ને.
એટલે કિંકોર છોકરો ગયો
એ સાહેબ, આ જંગલમાં છોકરો ગયો છે.
તે તમારો બાપ, તમે આવડા ઢાંઢા જેવડા થઈને ખબર ન પડતી છોકરાને જંગલમાં રેઢો ન મુકાય.
એ સાહેબ પણ શું કરું, ત્યાં ટાંકે પાણી પીવાનું બાનું દઈને જંગલમાં વ્યાયો, એ અમને ન ખબર.
આ જંગલમાં બધા ખૂંખાર જાનવર રહે, છોકરાને મારી નાખશે ત્યારે.
એ સાહેબ એટલે તમને ફોન કર્યો છે, હાલો કાંઈક, હાલો હાલો.
હાલો,
આ સાહેબ, આ તો ટેણીનો તો અવાજ છે.
તમારો બાપ ટેણીને જંગલી જનાવરે ઝાલી નથી લીધો ને?
આ હાલો કાંઈ એને બસાવો તો છે, હાલો. હા વ્યાયો ટેણી. આ ટેણી, તને કઈ થયું નથી ને?
ના, મોટું જબરું જનાવર માર માહે થઈ ગયું તું.
હે?
હા.
અરે બાપ રે, આ તો સિંહણ હે, જીવતું રહેવું હોય તો ભાગો ખાય કા. તમારી બાપ તો સિંહણ તો વાહન વાહી હે, ભાગો ખાય કા ભાગો.
હવે તમારું બાપ બસ હોય ગાગા ભૂંગરામ કરી જાઓ.
No, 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 no.
હા, એટલે સિંહણ વહી ગઈ. એ બહાર નીકળો, વહી ગઈ. માર માર સિંહણ ગઈ.
મારી ના નીકળો. હવે કોઈ દી મૂકજો છોકરાને રેઢો.
ના ના,
મારી નાખ્યો હોત તો તમારા બાપને.
પણ સાહેબ હું કરું, ત્યાં પાણી પીવાનું બાને વી આવ્યો તો.
હાલો વેતી નાખો.
ચાલો.